અમને તો અમદાવાદ કેટલી વાર બે સાઈડ હતા અને પછી ઠંડીના જકડાઈ ગયા હશે બીજા ધીમે ધીમે દોડવાનું સ્ટાર્ટ થાય ને ત્યારે આ રીતે કંઈક ગ્રાઉન્ડ પર રનિંગ સ્ટાર્ટ થતું હોય છે ઘણા લોકો કમેન્ટ કરે છે કે કઈ રીતે દોડાવે છે કઈ રીતે ખબર પડે કે સોળસો મીટર કમ્પ્લીટ થઈ ગયું કે નહીં જો અહીંયા આ રીતે દોડવાનું સ્ટાર્ટ થાય અને આ ગ્રાઉન્ડ છે આખું જેમના ચાર રાઉન્ડ તમે લગાવીને કમ્પ્લીટ કરી લેશો એટલે તમારું સોળસો મીટર છે કમ્પ્લીટ થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું કઈ રીતે ખબર જ્યારે તમે સ્ટાર્ટ કર્યો છો ને ત્યાં આગળ બે પત્તા હોય છે બે કલાકના એના પર જ્યાં સુધી પગ ન આવે ત્યાં સુધી તમારો કામ સ્ટાર્ટ નથી કર્યો સેન્સર હોય છે પહેલી ગર્લ્સ છે એનું પહેલો રાઉન્ડ પૂરો થવા આવ્યો છે અને અમુક લોકો જે સ્ટાર્ટ કરી રહ્યા છે બટ આપણે જ્યારે સ્ટાર્ટ કરીએ અને સેન્સર પર પગ આવે છે ત્યારે જ આપણે છે પહેલો રાઉન્ડ કમ્પ્લીટ થતો હોય છે અને ટાઈમિંગ બી ત્યાંથી સ્ટાર્ટ થાય છે જ પૂરો થાય છે તો અહીંયા પહેલી વાર છે પહેલાં લોકોનો પહેલો રાઉન્ડ સ્ટાર્ટ થયો છે જેટલો પવન છે જે લોકો આ દોડી રહ્યા છે ને બહુ હાર્ડ પડવાનું છે એ લોકોને બહુ જ વધારે પડવાનું છે આજે અને ઠંડી તો એટલી ભયંકર છે જો બીજા નંબર જે બોલાય છે જે લોકો રનિંગ ક્વોલિફાઈડ કરવા બેઠા છે એને ફેલ થયેલા એ પાસ થયેલા બને અલગ અલગ કરતા હોય છે જે નંબર બોલીને આજકાલ ગ્રાઉન્ડ પર છે ને બાવીસ દસ દોડાવે સ્ટાર્ટ કર્યું છે એટલે બપોરના અગિયાર વાગ્યા સુધી ગ્રાઉન્ડ ચાલે છે બટ લાઈટ કંઈક પણ સાડા આઠ નવ વાગ્યા સુધી એન્ટ્રી હોય છે કાલે નવ વાગ્યા સુધી એન્ટ્રી આપતા હતા પોણા નવ સમથિંગ સુધી માઇકમાં બોલતા હતા કે જે લોકો હજી લાઈટ આવે છે ને બહાર રહી ગયા છે તો આવી શકે છે કારણ કે અત્યારે લેટ સુધી દોડાય છે કારણ કે અગિયાર વાગ્યા સુધી ગ્રાઉન્ડ ચાલુ હતું ઘણા લોકો બોલે છે ને કે કેટલા વાગે એન્ટ્રી આપે છે પાંચ વાગ્યા સમથિંગ આઈ થિંક એન્ટ્રી આપે છે બટ તમારો જે કોલ લેટરમાં ટાઈમિંગ થયું એમનાથી બહુ વેલ્યુ નથી જવાનું એમને આરામ આપે છે આટલા નિયંત્રણમાં દોડી અને જો કરાઉન્ડ પાસ કરીને બહુપી વાત છે આજ તો બહુ વધારે પવન થઈને પાછી અહીંયા રોકન એટલે પવન લાગે છે અને ખાસ કરીને દોડવા ટાઈમ તો જો અહીંયા બીજા ડાઉનથી જ રહી ચાલવાનું ચાલુ કરી દીધું છે मोस्ट ऑफ गर्ल्स बीजा राउंड चाले क्या बीजा राउंड जय चाल स्टार्ट कर सो तो क्यों भी पास नहीं थे धीमे धीमे चार राउंड कंटीन्यू ना लास्ट राउंड खेस नहीं तो थी जाोड़े कहे ग्राउंड पर जो कई रीते दौड़व काले भी एक गर्ल्स में भेगा रंग दौड़ाई तो जाए पर टाइमिंग में नहीं थत त्यां जाने जो हैं तो नहीं ગ્રાઉન્ડ પર એકવાર ગયા પછી ઊભું તો રહેવાનું જ નથી કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે અને આ રાઉન્ડ સ્ટાર્ટ થયો ચાર મિનિટ સમથિંગ થઈ છે અને ગ્રાઉન્ડ પર આ વખત એટલા મોટિવેટ કરવામાં આવે છે ખૂબ મોટિવેટ કરવામાં આવે છે તમને ન રહ્યો દોડતા રહ્યો ખાકીને સામે રાખીને દોડો વાલીઓના ચહેરા સામે રાખીને દોડો ખૂબ મોટિવેટ કરે છે ગ્રાઉન્ડ પર એવું નથી ગયા વર્ષ જેમ ગયા વખતે દરેક ગ્રાઉન્ડ પર મોટિવેટ નતા કરતા આ વખતે દરેક ગ્રાઉન્ડ પર મોટિવેટ કરે છે અને જોવા જઈએ એવા ચાલવા લાગ્યા છે શાંતિથી ચાલ્યા જાય છે એટલે ચાલવા વડા ને એવું બી નથી લાગતું કે આપણે ચાલવું જ છે તો સાઈડમાં જઈને ચાલું જેથી કરી જ્યારે આપણે ગ્રાઉન્ડ પર નથી દઉં તો સાઈડમાં નીકળી જવું જોઈએ મોસ્ટલી ગર્લ્સ કાલે છે બસોમાંથી એકસો પાંત્રીસ બસોમાંથી એકસો બાવીસ આ રીતે પાસ થયેલા છે કાલે સારા એવા આગળના જે રાઉન્ડ હતા એમાં પાસ થયા છે પછી લાસ્ટમાં વધારે ફેલ પણ થયા છે એટલે મોસ્ટ ઓફ એવું કહે છે ને કે દરેક ગ્રાઉન્ડમાં ગર્લ્સ વધારે ફેલ થાય છે એવું ગમતું કે ગર્લ્સ જ ફેલ થાય છે દરેક ગ્રાઉન્ડ પર આ રહસ્યો આવે છે અને આ અત્યારે પવનના લીધે અને ખાસ કરીને ઠંડીના લીધે બી દોડવામાં તકલીફ પડતી હોય છે બી રિઝલ્ટ છે આપણું જવું જોઈએ એવું કે જે પ્રેક્ટિસ કરી છે એ ટાઈપમાં તમે ના બી આપી શકે આવી તો મે બી પ્રોબ્લેમ થાય છે મેં ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે તમે જે વોટ્સઅપનું જે પેકેજ કહ્યું છે ક્યાં મળશે તો એમનું મેડિકલનું નામ તો મને તો ચેક કરીને જણાવી દઈશ ફ્લિપકાર્ટ અને એમેઝોન ઉપર આઈથી અવેલેબલ છે ફ્લિપકાર્ટ પર તો છે એમેઝોન પર ચેક કરી લેજો હશે અને તમારી ગ્રાઉન્ડની વાત છે તો તમે લઈ શકો છો પરંતુ તમે જો એવું માનતા હોય કે એમાં એમનાથી શક્તિ આવી જશે સ્ટેમિના આવી જશે અને શ્વાસ ચડતો બંધ થઈ જવું પે ઘોડાની જેમ દોડવા લાગીશ વસ્તુ નહીં થાય એમાંથી તમને થતાં બોડી પેઇન કે જોઈન્ટ પેઇન પણ હશે એ જતા રહેશે જોઈન્ટ પેઇન થતું હોય કે ગોળ થયું ટીચરનો કોઈનો દુખાવો થતો હોય પગમાં મંડાતો હોય કે ટ્રાવેલિંગ કરીને આગલા દિવસે આપણે નીકળી ગયા હોય ગ્રાઉન્ડ પર જવા માટે તો ફૂલ પેઇન થતું હોય બોડીમાં તો તમે એ પી લેશો ગરમ પાણીમાં ઠંડા પાણીમાં તો અડધી કલાકની અંદર તમારા શરીરની અંદર બધા દુખાવા જતા રહેશે તો તમે દોડી જજો બાકી એવું માનીને જે લોકો કમેન્ટ્સ તો કરતા હોય કે એમનાથી શક્તિ આવી જશે અને હું ઘોડાની જેમ દોડી જઈશ કે શ્વાસ નહીં ચડે ફૂલ સ્ટેમિના આવી જશે તો એમનાથી એવું કંઈ નથી થતું જોઈન્ટ પેઇન અને બોડીની અંદરના કોઈ પણ પેઇન થતા હોય એ ગર્લ્સ છે કે પીરિયડનું પેઇન થતું હોય તો એ જતું રહેશે એમના માટેથી આ ગર્લ્સે બીજા રાઉન્ડ સ્પ્રિન્ટ ચાલુ કરી છે બટ આ ભૂલ ન કરાય આગળ જઈને હમણાં પૂરું થઈ જવાનું છે ત્રીજા ત્રીજા રાઉન્ડથી સ્પ્રિન્ટ મારો આખો રાઉન્ડ ખેંચી નહીં શકો રાઉન્ડ સ્ટાર્ટ થાય ત્યારે તમે સ્પ્રિન્ટ મારો તો બી આખો રાઉન્ડ નહીં ખેંચે બટ બસો મીટર દૂર છો ને ત્યારે સ્પ્રિન્ટ મારવી જોઈએ આગળ જઈને ધીમો પડવા લાગ્યા છે આવી ભૂલ ગ્રાઉન્ડ પણ નથી કરવાની આપણે જ્યારે ત્રીજો રાઉન્ડ સ્ટાર્ટ થાય ને કે ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થાય ત્યારે સ્પ્રિન્ટ ખેંચી લેવાની ચોથા રાઉન્ડે ધીમે ધીમે સ્પીડ વધારવાની છે અને જ્યારે બસો મીટર દૂર હોય ત્યારે સ્પેસ લગાવવાની છે આજે તો ભાગશો નહીં તો પછી અડધા સુધી માની જશું અને થાકી જશો તો રાઉન્ડ પૂરો નહીં દેખાશે એટલે ગ્રાઉન્ડ પર આભૂલ નથી કરવાની તમારે કન્ટિન્યુ છે ત્રણ રાઉન્ડ એક રીધમથી દોડવાના છે ચોથા રાઉન્ડ ધીમે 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 સ્પીડ વધારતાં વધારતાં છેલ્લા બસો મીટર વધે છે ત્યારે બસો મીટર દૂર હોય ત્યારે થોડી થોડી સ્પીડ મારતા મારતા સ્પ્રિન્ટ મારવાની છે અને ચાલો સો મીટર તો એટલી જેટલી તાકાત છે આપણી અંદર એટલી સ્પ્રિન્ટ મારવાની છે કે આપણાથી થઈ શકે અને ન થઈ શકે એટલું બળ પણ નથી કરવાનું કે હું નથી પડી જવું કંઈ પણ થઈ જાય અત્યારે અમુક ગ્રાઉન્ડમાં રિપોર્ટ આવે છે આપણે એવું નથી કરવાનું કે આપણા શરીરને વધારે નુકસાન થાય કે ન ધારી હોય એવું થાય એ ટાઈપનું બી બોડીને નથી ખેંચવાનું આપણામાં તાકાત છે આપણે સહન કરી શકીએ એમ છે એટલું ખેંચવાનું છે તો આરામથી થઈ જશે ગ્રાઉન્ડ

દસ ગોળે છે અમુક લોકો ચોથેરાઉન્ડ સ્ટાર્ટ થઈ અહીંયાથી ચાલવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અમે તમને કહીશું ચાલો ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો હોય ને ત્યારે ચાલવું ન જોઈએ ખબર છે કે મારો ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો તો દોડવા લાગવું જોઈએ તો જો છે ને ચાલ્યા તો પણ ગયા અને ગમે ત્યારે મતલબ તમે ચાલવાનું ચાલુ કર્યું ને તો ગયા જ સમજો કેમ કે સેકન્ડ વધતા વાર નહીં લાગે અમુક લોકો જો આ સેન્સર ક્રોસ કરીને ધીમે ધીમે ચાલે છે આ રીતે ન કરવું જોઈએ રાઉન્ડ ક્યારે પાસ ન થવા આટલા મોટિવેટ કરે છે છતાં પણ નથી દોડતા એકવાર રાઉન્ડ પર ઉતરી જ ગયા છીએ પવન છે કે ઠંડી છે સહન તો કરવું જ પડશે બધાને અને જો છોડીને આવી ગયા તો બીજી વાર મોકો મળવાનો જ નથી એક જ મોકો ત્યાં મળે છે દોડવા માટે કે ચાલો તમે ઊભા રહી ગયા કે ઠંડી હતી પવન હતો તો ચાલો તમે બીજી વાર રાઉન્ડ માર્યા હો આવું નથી થવાનું એકવાર રાઉન્ડ પર ઉતર્યા છો તો સહન કરી લો અને અહીંયા જો ગયેસ નીકળ્યા છે થઈ છે મન ઉતરું મન મા સ્કૂલ ડાઇવિંગ અમે સ્ટાર્ટ થયો ત્યાંથી રાખ્યો હતો અને ગર્લ્સ નીકળ્યા છે એટલે નવ ને ત્રીસ થઈ હતી એટલે નવ ને અઠ્યાવીસ રાઉન્ડ એને ક્રોસ કર્યું હોય સાંસદ અને અહીંયા સુધી અંદર પહોંચ્યા ત્યાં સુધીમાં તો ઓલી પાંચ છ સેકન્ડ તો જતી જાય હોય તો જે દસ એટલે એ લોકો તો બધા પાસ છે હવે જે પાછળ પાછળ નીકળશે એ લોકોને જોઈએ કેટલા આમાં પાસ થઈ છે જે લોકોને લેટ સ્ટાર્ટ થયું હોય પાછળ હોય એમને ધીમે ધીમે પાછળ આવતા હોય તો એમનો ટાઈમિંગ એ રીતે આવશે અને જે લોકો આગળથી સ્ટાર્ટ કર્યું હોય પહેલાં સાંસદ ક્રોસ કરીને જતા રહ્યા હોય તો પહેલાં પૂરું કરીને આવતા હોય તો એમનો ટાઈમિંગ એ રીતે કંઈક આવશે શું ગ્રાઉન્ડ પર કંઈક આ રીતે ગ્રાઉન્ડ લેવામાં આવે છે જે લોકો પૂછે છે ને કે ત્યાં કઈ રીતે ગ્રાઉન્ડ હોય છે ડર લાગે છે આમાં ડરવા જેવી કોઈ વાત નથી મોટિવેટ કરે છે અને આ રીતે ગ્રાઉન્ડ પૂરું થાય એટલે અમને જતું રહેવાનું હોય છે પછી અલગ અલગ ફેલ થયેલા અને પાસ થયેલા અલગ પ્રકાર હોય છે અને આ બાજુ બધા બેઠા છે એ બધા લોકો છે હાઈટ વેઇટ ચેક કરાવવા માટે અને ફેલ થયા હોય પછી બહાર જતા રહે અને પાસ થયા હોય હાઈને વેઇટ કરતા હોય તો આ રીતે કંઈ ગ્રાઉન્ડ લેવામાં આવે છે હાઈ હોપ કે ગ્રાઉન્ડને ગ્રાઉન્ડને લગતા જે બી તમારા સવાલ હતા એ કમ્સ બીમારું દૂર થયું હશે અને હાઈ હોપ ત્યાંનો વિડીયો બી પસંદ આવ્યો હશે વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને લાઈક કરજો કમેન્ટ સાર સબસ્ક્રાઈબ જલ્દી મળીશું ગ્રાઉન્ડના ન્યૂ વિડીયો સાથે ત્યાં સુધી યુ અચ્છા thank you